આ તૈયાર ભાવ છે બાપુનો આશ્રમ. આશ્રમ એટલે સમાધિના દર્શન તમને કરાવો. કરી લો હાલો દર્શન. તો મિત્રો, મેં તમને દર્શન બર્શન તો કરે, તમે કોમેન્ટ કરી નાખી. તો અત્યારે છે ને ફાઇનલી અત્યારે બકાલું મળવા મળી ગયા અમારે નનુભાઈ, અબુભાઈ અને લાલભાઈ. ફાઇનલી મિત્રો, અત્યારે થઈ ગયા છે પૂરી વંશા. આ રીતનું છે. અમારે નારાયણ કાકા છે, મણિ કાકા છે, મુનાભાઈ છે, લાલભાઈ છે, રવિભાઈ છે, નનુભાઈ છે અને તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વીડિયો તો તમને યાર કાંઈ કેવું નથી, જોકે આપણો આ બીજો ભાગ થાય. મામાદેવનો એક વખત મેં આગળ આગળ તમે વીડિયો કદાચ જોયો હશે, એ જ મામાનો આજે ફરી વખત વીડિયો લઈને હું જ્યારે તમારી સમક્ષ આવ્યો છું. એ મામાદેવનું મિત્રો એમ છે કે આજે હવન ને એવું બધું છે, તેમજ રાત્રે જમણવાર એટલે કે ભોજન પ્રસાદી રૂપે બધું જમણવાની એ બધું રીતનું આયોજન છે. હવે ન્યા આવી પછી આપણે ખબર પડે હું શું આયોજન છે, હું શું છે, ઘણું આયોજન છે. એટલે વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, બધું તમને આ જ વિડીયોમાં દેખાડવાનું છે. અને એ વીડિયો તો કદાચ તમે મામાદેવને જોયો જ હશે આગળનો વીડિયો આપણે, પણ આજ તક અનોખી રીતનો વીડિયો થવાનો છે, એટલે બન્યા રહેજો વીડિયો, બરાબર. હાલ તૈયારી. તો મિત્રો, ફાઇનલી મંદિર છે સામે અને વરસાદ પણ અંધારો છે મિત્રો. અને એક બાજુ સૂર્ય અને એક બાજુ આપણે હાલ્યા જઈએ છીએ. જોકે કલાકથી અડધી કલાક જેવું હાલ્યા આપણે ત્યારે એ મંદિરે પગવા આવ્યો છે. કાંઈ નહીં, હાલો બન્યા રહેજો વિડીયોમાં, મજા મજા કરશું. શું છે હું નહીં બધું તમને ના જઈને કહું. હાલો ફાઇનલી મિત્રો પહોંચી ગયા મામાદેવના મંદિરે. જોઈ લો, આ મામાદેવનું મંદિર છે. આ રીતનું કંઈક જંગલ વ્યૂ છે. વરસાદની બાકાજી ફૂલ છે. અને મામાદેવના દર્શન તમને કરાવી દઉં. ચાલો, તમે દર્શન બર્શન કરી લીધા, મેં પણ દર્શન કરી લીધા. જય મામાદેવ કોમેન્ટમાં લખી દેજો. ચાલો તરફ ધીમે ધીમે આગળ વધીએ. અહીંયા શું છે શું નહીં, એનો મામાદેવની તિથિ છે ને એવું બધું છે, બાપુની તિથિ છે એટલે બધું ભોજન એવું બધું, એટલે જમણવાનું આયોજન કર્યું છે. એટલે બધું તમને આ વીડિયો દેખાડશું, તો બન્યા રહેજો, બરોબર. આ તૈયાર ભાવ છે બાપુનો આશ્રમ. આશ્રમ એટલે સમાધિના દર્શન તમને કરાવો. કરી લો હાલો દર્શન. ચાલો બન્યા રહેજો. તો મિત્રો, મેં તમને દર્શન બર્શન તો કરે, તમે કોમેન્ટ કરી નાખી. તો અત્યારે છે ને ફાઇનલી અત્યારે બકાલું મળવા મળી ગયા અમારે નનુભાઈ, અબુભાઈ અને લાલભાઈ. હાલો બકાલું મળીને તમને મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે થઈ ગયા છે પૂરી વંશા. આ રીતનું છે.
આમાં નારાયણ કાકા છે, ગણી કાકા છે, મુનાભાઈ છે, લાલભાઈ છે, રવિભાઈ છે, નનુભાઈ છે અને રાજુભાઈ. હા, જયપાલભાઈ. હાલો, બનાવ્યો.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ફાઇનલી મિત્રો, ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. રસ્તો કાંઈ દેખાતો નથી ને આપણે ધીમે ધીમે જવી તો જઈએ હવે. ધીમે ધીમે જઈએ છીએ. જો તમે કંઈ દેખાય. મામા દેવથી જમી કરીને નીકળી ગયા છે. તમને સારું જમવાનો જો કે મિત્રો વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયો હતો, એટલે વિડીયો બનાવીને હાલો ભાઈ, ઘરે પહોંચી પછી મળીએ. અને મિત્રો, આ અંધારામાં ગીત કેવું ગાવાનું મન થાય પણ નથી ગાવું. હાલો, બનાવી. તો ફેમિલી, ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા અને તમને એમ થતું છે કે આને કપડાં કેમ ચેન્જ કરી નાખ્યા? તો મિત્રો, આ આપણે પલ્લી ગયા હતા, વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે હું પલ્લી ગયો હતો. તો આજનો વિડીયોને એન્ડ અહીંયા કરી દઈએ. તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ અને બાય બાય.